બાપા સીતારામની આહલેક જગાવનાર પૂજ્ય બજરંગદાસ બાપાની 42મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી છે. ભાવનગર જિલ્લા અને બાપાના તીર્થધામ એવા બગદાણા સહિત સૌરાષ્ટ્રમાં ઉજવણી થઈ રહી છે. બાપાની કર્મભૂમિ એવા તીર્થધામ બગદાણામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. લાખો ભક્તો બાપાના ચરણોમાં શીશ નમાવીને ધન્યતા અનુભવી રહ્યા છે. ગુરુ આશ્રમમાં વહેલી સવારથી જ ભક્તિસભર કાર્યક્રમો યોજાયા છે. સવારે મંગળા આરતી બાદ ધ્વજા પૂજન, ધ્વજારોહણ અને ગુરુપૂજન કરવામાં આવ્યું, જે બાદ રંગદર્શી નગરયાત્રા યોજાઈ. આ નગરયાત્રા બગદાણા ગામમાં ફરી અને ભક્તોને દર્શનનો લાભ અપાવ્યો હતો.
આવનાર મહેમાનોની વ્યવસ્થા માટે પણ સંપૂર્ણ ગોઠવાઈ ગયેલ છે. તેમજ આજનો કાર્યક્રમ સવારની મંગળા આરતીથી ગુરુપૂજન, ધ્વજાપૂજન અને ધ્વજારોહણ, ત્યાર પછી નગરયાત્રા નીકળશે, ત્યાર પછી પ્રસાદ વિતરણ થશે અને મહેમાનોને કોઈ પણ અડચણ ન પડે એ માટેની તમામ વ્યવસ્થાઓ સંસ્થા તરફથી ગોઠવાયેલ છે.
તો લાખો ભક્તોના દર્શન માટે પોલીસ તંત્ર પણ ખડે પગે છે. 250 હોમગાર્ડ જવાનો, 200 પોલીસ જવાનો, 2 ડીવાયએસપી, 5 પીઆઈ, પીએસઆઈ સલામતીનું ધ્યાન રાખી રહ્યા છે. ભાવિકોને ભાવનગરથી બગદાણા આવવા જવા માટે એસટી તંત્ર દ્વારા 20 બસો મૂકવામાં આવી છે. બગદાણા ગુરુ આશ્રમમાં ભોજન પ્રસાદીનું અતિ મહત્વ રહેલું છે, ત્યારે બગદાણાના રસોડામાં 14,000 કિલો શુદ્ધ ઘીના લાડુનો પ્રસાદ, 8થી 10,000 કિલો ગાંઠિયા, 6,000 કિલો ભાત, 4,000 કિલો દાળ તેમ 7,000 કિલો શાકભાજી તથા રોટલી બનાવવામાં આવી છે. પરંપરા મુજબ સૌ ભક્તજનો પંગતમાં બેસીને ભોજન પ્રસાદ લે છે.